અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન દ્વારા ટેકનોલોજીના માધ્યમથી નાગરિકોની સુવિધા માટે પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. પોલીસ અધિક્ષક કુશલ ઓઝા, પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MG રાઠોડના માર્ગદર્શન હેઠળ જીઆઈડીસી પોલીસની ટીમ સીઈઆઈઆર પોર્ટલનો સચોટ ઉપયોગ કરીને ગુમ થયેલ 10 મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા. આ શોધાયેલા મોબાઈલ ફોન્સની અંદાજિત કિંમત રૂપિયા 2,05,000 રૂપિયા થાય છે, જે પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને તેમના મૂળ માલિકોને સુપરત કરવામાં આવ્યા હતા. પોતાના લાડકવાઈ વસ્તુ અને કિંમતી ડેટા ધરાવતા ફોન પરત મળતા માલિકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી અને તેઓએ પોલીસ તંત્રનો આભાર માન્યો હતો. અંકલેશ્વર GIDC પોલીસ ગુમ થયેલ મોબાઈલ શોધવા બાબતે સતત સક્રિય રહી છે. વર્ષ 2025ના આંકડા ઉપર નજર કરીએ તો પોલીસ ટીમે અત્યાર સુધીમાં અત્યંત જહેમત ઉઠાવીને કુલ 84 જેટલા ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. આ તમામ મોબાઈલ ફોનની કુલ બજાર કિંમત 14,88,000 રૂપિયા જેટલી થાય છે. આ સફળતા પાછળ પોલીસની ટેકનિકલ સર્વેલન્સ ટીમ અને સીઆઈઆર પોર્ટલની મદદ લેવામાં આવી છે. પોલીસની આ કામગીરીથી ગુનેગારોમાં ફફડાટ અને સામાન્ય જનતામાં સુરક્ષાની ભાવના વધુ પ્રબળ બની છે.